નમસ્તે દર્શક મિત્રો, ગુજરાત શિક્ષણમાં અત્યંત પછાત છે, કારણ કે સારા શિક્ષકો નથી મળતા, જે સારો પગાર આપવો જોઈએ શિક્ષક સહાયક તરીકે નિયુક્તિ કરે છે, શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી આપતા, શિક્ષણ એના કારણે સારું નથી આપી શકાતું, જર્જરિત શાળાઓ થઈ ગઈ છે. અને હવે આ સરકાર એક નવું તૂત લાવી છે કે મોડેલ સ્કૂલ બનાવો. તો સુરતમાં આવી એક મોડેલ સ્કૂલ બનાવવા માટે બે હજાર એકવીસમાં નક્કી થયું હતું, એ આજે તૈયાર થઈ ગઈ છે. અગિયાર કરોડ રૂપિયા એ મોડેલ સ્કૂલ બનાવવા માટે કતારગામમાં બિલ્ડિંગ બહુ સરસ સરસ એકદમ સરસ સ્કૂલ છે, તમામ પ્રકારની એમાં સગવડતા છે. પરંતુ એ શાળામાં કેટલાક વાલીઓ આજે ધક્કા ખાઈ રહ્યા છે અને આ શાળાની મંજૂરી હજુ સુધી આપવામાં આવી નથી. તો આપણા મુખ્યપ્રધાને જે મંજૂરી, જે શાળાનું ઉદ્ઘાટન કર્યું, સી આર પાટીલ જ્યાં હાજર હતા, એ શાળાની મંજૂરી આપવામાં નથી આવી અને એના કારણે આજે પાંચ હજાર જેટલા વાલીઓ ત્યાં ધક્કા ખાઈ રહ્યા છે. તો આ અંગેની તમામ વિગતો આપની સાથે વાત કરશે ભરતભાઈ મિયાણી, કે જે આના માટે લડી રહ્યા છે, વારંવાર અધિકારીઓને રજૂઆતો કરી છે અને વારંવાર વારંવાર એમણે રજૂઆતો કરી છે. તો એ બધી આપણે વાત એમની પાસેથી સાંભળીશું. ભરતભાઈ, આ બધી વાત કરશો તમે?
હાજી સાહેબ. સાહેબ, આ સ્કૂલ છે એ બે બે હજાર પચીસના પહેલા મહિનામાં એને લોકાર્પણ થઈ ગયું છે અને હાલમાં જે એડમિશનના ફોર્મ હતા એ તારીખ સોળ ત્રણથી ત્રેવીસ ત્રણ ચાર સુધીના ભરવાનો ગાળો હતો. એ તે દરમિયાન ચાર હજારથી પાંચ હજાર ફોર્મ ભરાણા છે અને એ ફોર્મ ભર્યા પછી જે એડમિશનના ડ્રોની વાત હતી, તો આ ડ્રો માટે નગર પ્રાથમિક સમિતિએ કોઈ સમય કે તારીખ આપી નહોતી, પરંતુ નોટિસ બોર્ડ લગાડવામાં આવ્યું હતું. તે નોટિસ બોર્ડના અંદર એવું નોટ કરવામાં આવ્યું હતું કે આ બોર્ડમાં ડેલી તમારે આવી અને જોઈ જવું, જો અમે ડ્રો કરશું તો આ નેટ આ નોટિસ બોર્ડ ઉપર અમે જાહેર કરશું. તે તેના લીધે રોજ આજથી દસ દિવસથી ચારથી પાંચ હજાર માણસો આ નોટિસ બોર્ડ જોવા કતરગામની નવી બનેલી સ્કૂલમાં સમય ત્યારે ડેલી ધોળો ખાય છે, એટલે આવવાનું થાય છે, પોતાનું કામકાજ છોડીને ત્યાં આવતા હતા. આ જાણ મને તારીખ ઓગણત્રીસ એમ ખબર પડી, એટલે હું જાગૃત નાગરિક હોવાથી આપણા surat શહેરના નગર પ્રાથમિક સમિતિના શાસનાધિકારી શ્રી મેહુલભાઈને રૂબરૂ મુલાકાત લીધી અને લેખિત ફરિયાદ કરી કે ભાઈ, આ તારીખ વગરનો સમય તમે ડ્રોની જાહેરાત કરો તો એક તારીખ નક્કી કરો કે ભાઈ ત્રણ તારીખે ડ્રો કરશો કે ચાર તારીખે, જેથી વાલીઓને રોજ આવવાનું બંધ થાય. પરંતુ સાહેબે એવું કીધેલું કે સાંજ સુધીમાં તમને હું ક્લિયર કરી દઈશ તારીખ અને સમય. પરંતુ તે દિવસે કોઈ વસ્તુ ઘટના ન બનતા બીજા દિવસે મેં ફોનથી કોન્ટેક્ટ કર્યો શાસન અધિકારીનો, પરંતુ તેને જવાબ ન દેતા મેયરશ્રીએ સાથે ફોનમાં મારે કોન્ટેક્ટ કરવો પડ્યો અને મેયર સાહેબે મારી સાથે સારી વાત કરી અને મને કે ભરતભાઈ, આ જે થઈ રહ્યું છે એ ખોટું છે, તેથી હું અધિકારી સાથે વાત કરી અને નોટિસ બોર્ડ ઉપર તારીખ લખાવું. પરંતુ બીજા દિવસની સાંજ પડી ગઈ છતાં પણ ઘટનામાં કોઈ ફેરફાર થયો નહીં. એટલે આજના સવારમાં ત્યાં હું સ્થળ ઉપર ગયો તો એટલા જ વાલીઓ આજે પણ પરેશાન હતા. તેથી મેં મીડિયા મિત્રોને ત્યાં બોલાવ્યા અને શાસનાધિકારીને ફોન કરવા છતાં તેને મારો ફોન ઉપાડ્યો નહીં અને મેયર સાહેબ સાથે વાત કરી તો આજે તે બંને લોકો એવું મને કહે છે કે આ સ્કૂલની મંજૂરી મળી નથી. જે સ્કૂલ બે બે હજાર પચીસના પહેલા મહિનામાં મંજૂરી મળી, લોકાર્પણ પબ્લિકને કરી દીધેલી સ્કૂલ છે, તેની આજની તારીખમાં મંજૂરી મળી નથી એવું મેયર અને શાસન અધિકારીએ મને તથા તમામ વાલીઓ આવ્યા હતા એને સ્વયંભૂ કીધું, ત્યાંના અધિકારી જે હતા એને પણ કીધું. તો આવી જો આજ સુધી મંજૂરી ન મળી હોય તો ચાર પાંચ હજાર ફોર્મને એવડાઈને રજીસ્ટ્રેશન કરવાની જરૂર શું હતી? અને ખરેખર તો પ્રાઇવેટ સ્કૂલ હોય તો ચોવીસ ચોવીસ કલાકમાં મંજૂરી મળી જતી હોય અને પહેલા મહિનામાં જો જે સ્કૂલની લોકાર્પણ થઈ ગયું એની આજની તારીખમાં સરકાર એમ કહેતી હોય કે હજી મંજૂરી નથી મળી, મંજૂરી દેવાવાળી સરકાર, મંજૂરી લેવાવાળી સરકાર અને જે પહેલેથી સ્કૂલ બનાવવાવાળી પણ સરકાર, આ ત્રણેયમાં સરકાર હોવા છતાં ચાર ચાર મહિના વહી ગયા, પાંચ પાંચ હજાર વિદ્યાર્થીઓના એડમિશન માટે ફોર્મ રજીસ્ટ્રેશન થઈ ગયા, છતાં પણ આજે જો મંજૂરી ન મળી હોય એવી વાત કરતા હોય તો ખૂબ આનાથી દુઃખની મોટી ઘટના કોઈ હોય નહીં. માટે મેં ત્યાં સ્થળ ઉપર ઘણા જ લોકોનો આક્રોશ જોયો અને પરેશાની જોઈ. આ બધી વાત કરવા છતાં બાદમાં પછી શાસનાધિકારીનો ફોન આવ્યો અને કે અમે તારીખ નક્કી કરવી છે, તો તારીખ પંદર નક્કી કરવામાં આવી, પંદર પાંચ બે હજાર પચીસ. એટલે મારી ગણતરી પ્રમાણે કે વેકેશન ખુલવા પહેલા પાંચ દિવસ છે, કારણ કે છઠ્ઠા મહિનામાં તો વેકેશન ખુલી જતું હોય છે, એટલે પાંચ દિવસ પહેલા તારીખ નક્કી કરી. આ તારીખ નક્કી એટલી મોડી કરવાનું મોટામાં મોટું કારણ હોય તો પ્રાઇવેટ સ્કૂલવાળાને તમામને ખુલ્લી છૂટ મળે વિદ્યાર્થીઓને ફી ઉઘરાવવા માટે. કારણ કે આજની તારીખમાં જે ત્યાં વાલીઓ હતા એ વાલીઓ પણ એમ કહેતા હતા કે આજે અમને પ્રાઇવેટ સ્કૂલવાળા એમ કહેશે કે આ તમારું એલસી લઈ જાઓ, કે નવા વર્ષની ફી ભરી જાઓ, અને આજે એલસી જો તમે કઢાવી જશો તો ફરી વખત તમને આ સ્કૂલમાં મેં એડમિશન આપશો નહીં. તો જ્યારે અત્યારે પાંચ હજાર વિદ્યાર્થીઓના ફોર્મ લીધા છે, એમાંથી એડમિશન તો આઠસો આઠસો થી નવસો વિદ્યાર્થીને આપવાના છે, તો પાછળ વધવાવાળા ચાર હજાર વિદ્યાર્થીઓની દુર્ઘટના, આ દુર્દશા કેવી થાય એ બહુ દુઃખની વાત છે. માટે સરકાર પાસે અમારી અત્યારે તમારા ટીવી મીડિયા માધ્યમથી માંગણી છે કે બે થી ત્રણ દિવસમાં આ ફોર્મ ભરાણા છે એનો ડ્રો કરી વાળો, અને તમારે સ્કૂલની મંજૂરી ન મળવાની હોય એવી વાત તો મને ગળે ઉતરતી નથી, કારણ કે જે કામ ચલાવવું.
તો આમાં આ જો તો આમાં મૂળ આ જે જે વાત કરી રહ્યા છે ભરતભાઈ, તો એમણે એવું કહ્યું કે સ્કૂલની મંજૂરી નથી મળી. અધિકારીઓ કહ્યું, વાલીઓ જેટલા મળવા ગયા હતા બધાને કહ્યું કે સ્કૂલની મંજૂરી નથી મળી. તો આ આપણા મુખ્ય પ્રધાને લોકાર્પણ કરી નાખ્યું. ક્યારે કરી નાખ્યું? આ જ સ્કૂલની, આજ નોર્થ ઝોન કતારગામ, સુરતની જે નોર્થ ઝોન છે ત્યાં આપણા મુખ્ય પ્રધાને ત્યાં ઉદ્ઘાટન કરી નાખ્યું. તો આ ઉદ્ઘાટન જે કર્યું છે છતાં પણ મંજૂરી નથી. એનો મતલબ એ થયો કે આ શાળાને મંજૂરી આપ્યા વગર ઉદ્ઘાટન કરી નાખ્યું. મુખ્યપ્રધાન પોતે ચોવીસ એક બે હજાર પચીસ ના રોજ, આજે એને આજે એને ત્રણ મહિના થઈ ગયા છે, ત્રણ મહિના ત્રણ મહિના થઈ ગયા છે. તો આ ભૂપેન્દ્રભાઈ જે ઉદ્ઘાટન કર્યું શાળાનું, એ આપણા મુખ્યપ્રધાન આપણા મુખ્યપ્રધાન જેમણે ઉદ્ઘાટન કર્યું એ, તો એનો મતલબ એ થયો કે ઉદ્ઘાટન કર્યા પછી આ શાળાને હજુ સુધી મંજૂરી આપવા નથી આવી. એનો મતલબ થયો કે ગેરકાયદેસર સ્કૂલ છે, સ્કૂલને મંજૂરી ન આપવામાં આવે તો સ્વાભાવિક છે ત્યાં સુધી સ્કૂલ ચાલુ કઈ રીતે શકે? તો આ જે સ્કૂલનું ઉદ્ઘાટન કર્યું એ ઉદ્ઘાટન ગેરકાયદેસર હતું. સવાલ એ છે કે સુરતના મેયર, સુરતના જે આપણા પાણી પ્રધાન જે છે, સુરતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ત્યાંના છે, એ પણ હાજર હતા ત્યાં, અને એમણે પ્રેરક ઉપસ્થિતિ હતી એમની, એ હાજર હતા. નરેન્દ્ર મોદીની મુખ્ય નરેન્દ્ર મોદીની જે કેબિનેટ છે એમાં પાણીનો વિભાગ સંભાળે છે. તો એનો મતલબ એ થયો કે આ અધિકારીઓ આપણા પાણી પ્રધાનને સાંભળતા નથી. એનો મતલબ એ થયો કે સી આર પાટીલ શું પાણી વગરના છે? આટલા અધિકારીઓ જો સાંભળતા ના હોય, એ ઉદ્ઘાટન કરવા એ સમારંભમાં હાજર રહેતા હોય અને અધિકારીઓ સાંભળતા ના હોય, એ અત્યંત ગંભીર બાબત છે. અને શાળાને મંજૂરી કેમ ન મળે? શા માટે? હર્ષ સંઘવી ત્યાં હાજર હતા, આ જે થયું ત્યાં કનુભાઈ દેસાઈ નાણાં પ્રધાન હાજર હતા, આપણા આપણા હર્ષ સંઘવી જે છે એ ગૃહ રાજ્ય પ્રધાન એ હાજર હતા, મુકેશભાઈ પટેલ એ પણ ત્યાં હાજર હતા, મંત્રી પ્રધાન. તો અને પ્રફુલ પાનસેરિયા શિક્ષણ પ્રધાન પોતે, લો વાત કરો, શિક્ષણ પ્રધાન પોતે ત્યાં પ્રફુલભાઈ પાનસેરિયાએ આ ઉદ્ઘાટન કર્યું. તો આવી હાલત જે મોડેલ સ્કૂલ બનાવો છો તમે, સુરતમાં પહેલી વહેલી મોડેલ સ્કૂલ, આવી તો અઢાર સ્કૂલો બનાવવાની છે, શાળાઓ બનાવવાની છે તમારે, એમાં આ આટલા પાંચ મહાનુભાવો કહેવાય, પાંચ મહાનુભાવો શિક્ષણ પ્રધાનથી લઈને તમામ હાજર હતા. અને છતાં પણ જો હાજર ન રહે, અને ત્રીજા આપણા એક પ્રધાન હતા મુકેશ દલાલ, એ પણ હાજર હતા. પરાભુભાઈ વસાવા કે સંસદ સભ્ય છે એ હાજર હતા. તો આટલા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો ત્યાં શું કરતા હતા? એ માછલીઓ મારવા માટે ગયા હતા. અને અધિકારીઓ જો ગાંઠતા ના હોય તો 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 પછી આ અધિકારીઓ જે છે એને શા માટે ત્યાં હાજર રાખવામાં આવે છે? આટલા બધા ત્યાં હાજર રહ્યા એનો શું મતલબ છે? પૂર્ણેશ મોદી હતા, સંગીતા પાટીલ હતા ધારાસભ્ય, અરવિંદ રાણા હતા ધારાસભ્ય, નરેન્દ્ર પાટીલ, જો કે સુરતમાં પાટીલોનું શાસન છે અને અને સી આર પાટીલે અનેક પાટીલોને હોદ્દાઓ આપ્યા છે, અનેક પાટીલ, એ પૈકીના એક નરેન્દ્રભાઈ પાટીલ છે અને એ પણ ત્યાં હાજર હતા. ડેપ્યુટી મેયર, બોલો ડેપ્યુટી મેયર હતા, મેયર પોતે પણ હાજર હતા. તો કિશોરભાઈ કાનાણી, કિશોરભાઈ કાનાણી ધારાસભ્ય, કાંતિભાઈ બલર ધારાસભ્ય, સંદીપ દેસાઈ ધારાસભ્ય, તમામ ધારાસભ્યો, સુરતના જેટલા ધારાસભ્યો ઠાંસી ઠાંસીને ભરેલા છે, લોકોએ ચૂંટીને મોકલેલા છે, એ તમામ ધારાસભ્યો ત્યાં હતા. આપણા મેયર જે છે એ મેયર પણ ત્યાં હાજર હતા અને બાંધકામ સમિતિના ચેરમેન ભાઈલાલ પાટીલ, હા જો આ ત્રીજા પાટીલ આવ્યા છે. તો પાટીલો આપણે કહીએ છીએ કે ઠાંસી ઠાંસીને ભરી દીધા છે સી આર પાટીલે, આ ત્રીજા પાટીલ છે. તો આ જે આખા ત્યાં હાજર રહ્યા અને મેયર પણ હાજર રહ્યા, તો આ કેમ આખું ઊભું થયું એ સવાલ આજે આવીને ઊભી રહે છે. ભરતભાઈ મિયાણીએ પણ મેયરને મેં ફોન એને પણ ફોન કર્યો અને શાસનાધિકારી જે આપણે શિક્ષણ અધિકારી કહીએ છીએ મ્યુનિસિપલ કોર્પોરેશનના, એને ફોન કર્યો, એમણે કોઈ જવાબ નહીં, કશું જ નહીં, કોઈ કાર્યવાહી નહીં. મેં આજે સવારે આ બંને બંને જવાબદાર છે, સૌથી પહેલા કોઈ જવાબદાર હોય તો શાસન અધિકારી, શાસન અધિકારી, એમને મેં મેં સવારે ફોન કર્યો, ફોન ઉચકો નહીં, મેં મેસેજ કર્યો કે ભાઈ આ પ્રકારના સમાચારો છે, શું તથ્ય છે, મને જવાબ આપો. એને પણ કોઈ જવાબ ના આપ્યો. મેયર જે છે આપણા મેયર, એને મેં ફોન કર્યો તો પણ કોઈ જવાબ મળ્યો નહીં. તો ભરતભાઈ, કોણ છે આ મેયર અને કોણ છે આ શાસન શાસનાધિકારી, એની વાત કરશો તમે?
પ્રફુલભાઈ પાનસુરિયા છે એ અમારા સુરત શહેરના મેયર છે અને મેહુલભાઈ કરીને છે એ શાસનાધિકારી છે. આ તમામને હું મેયરશ્રીને ફોનમાં બે વખત વાત કરી અને શાસન અધિકારીને એક વખત રૂબરૂ તથા બે વખત ફોનમાં વાત કરી. પરંતુ જે એ લોકો આજે જે હથિયાર હેઠા મૂકીને એમ કહે છે કે મંજૂરી નથી મળી, તો આ મંજૂરી વગરની સ્કૂલમાં એડમિશન રજીસ્ટ્રેશન માટે ફોર્મ લેવાનું જરૂરિયાત શું હતી? પાંચ હજાર માણસોને અંધારામાં રાખ્યા કે જે લોકાર્પણ કર્યું તે મુખ્યમંત્રીના અંધારામાં રાખ્યા? આ મૂળ બોડી મેયર અને શિક્ષણ અધિકારીઓનું કામ છે surat શહેરનું. કાં તો મુખ્યમંત્રીને એને અંધારામાં રાખ્યા અને એને જો અંધારામાં ન રાખ્યા હોય તો આજની તારીખમાં વિદ્યાર્થીઓના વાલીઓને પાંચ હજાર વાલીઓને અંધારામાં રાખ્યા, જે સ્કૂલને મંજૂરી નથી મળે ના રજીસ્ટ્રેશન શેનું શેના ભાઈ ફોર્મ માગાવતા હતા? મારે એટલું જ કહેવાનું છે કે તો એમ કહી દેવું પડે કે આ સ્કૂલ નથી શરૂ થવાની. જે બે હજાર એકવીસ થી માંડીને આજ સુધી જે સ્કૂલ ચાર વર્ષ પછી જો તૈયાર થઈ હોય અને જે પહેલા મહિનામાં લોકાર્પણ થયું હોય, ત્રણ મહિનામાં મંજૂરી ન મળે એવું કોને કીધું? પ્રાઇવેટ સ્કૂલ હોય ચોવીસ કલાકમાં મંજૂરી મળી જાય. અને આ સરકારમાં મંજૂરી દેવાવાળા જે હતા એ લોકાર્પણમાં સામે બેઠા હતા પ્રફુલભાઈ પાનસુરિયા. નિયામકને ટેબલ ઉપર ફાઇલ પડી છે, તો ના નિયામકના ટેબલ ઉપર ફાઇલ પડી હોય, એમાં કાગળિયા કમ્પ્લીટ મૂક્યા હોય, એમાં બિનકાયદેસર તો કાંઈ છે નહીં, બધા કાયદેસરના કાગળિયા મૂક્યા, તો સહી કરતા વાર શું લાગે? મંજૂરી દેવા કોઈ બહાર ઉપરથી ભગવાન આવવાના છે? મારું એટલું જ કહેવાનું છે કે મુખ્યમંત્રીએ આ સ્કૂલના વિઝિટ લીધી, શિક્ષણ મંત્રીએ લીધી, શિક્ષણ અધિકારીએ લીધી, મેયરે લીધી, સુરતના તમામ ધારાસભ્યો લીધા, ભારત સરકારની કેબિનેટના મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ હાજર હતા. આટલા બધા હાજર હોવા છતાં જે સ્કૂલનું રોકા લોકાર્પણ થયું એ સ્કૂલને આજ સુધી મંજૂરી નથી મળી એવું કહેવા વાળા મારી ગણતરીએ કાં તો ઈવડા એ અંધારામાં વાતો કરે છે અને કાં તો ગુજરાતની પ્રજાને અંધારામાં રાખવાની વાતો કરે.
તો આમાં સવાલ એ છે ભરતભાઈ કે આ ખાનગી શાળાઓને ફાયદો, કરોડો રૂપિયાનો ફાયદો કરાવી આપવા માટે આ કાવતરું તો નથી ને?
દિલીપભાઈ, કાવતરું મોટા મોટું કાવતરું દેખાશે, કારણ કે હું આ વિષય ઉપર, શિક્ષણના વિષય ઉપર છેલ્લા બે હજાર પંદર થી મથું છું અને આ ગુજરાતની સરકાર સાથે હું વારંવાર જે પુરાવાના આધારે સરકાર સામે આવ્યો છું, પણ સરકારે જવાબ નથી દેતી. આજની તારીખમાં મારી surat શહેરમાં આરટીઆઈ કરેલા તેરસો પંચ્યાસી સ્કૂલનું મેં નિરીક્ષણ કર્યું છે surat જિલ્લા શિક્ષણ અધિકારીની પાસે નીચે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની એ બધી સ્કૂલો બિનકાયદેસર હોય એમાં એવા પુરાવા મારી મેં નજરે જોયા હતા અને એ પુરાવાના આધારે મેં તેરસો પંચ્યાસી સ્કૂલની ફાઇલો માગી. એનો સમય હતો વીસ બાવીસ બાર બે હજાર વીસ નો મહિનો હતો અને આ માહિતી માંગવાથી આખી ગુજરાત સરકાર હલબલી ગઈ હતી. અને એક જ મહિનામાં દિલીપભાઈ આ ગુજરાત સરકારે ફાયર સેફ્ટીના કાયદામાં સુધારો લાવી નાખ્યો છે. શું સુધારો લાવ્યો છે અને ક્યારે લાવ્યો છે એ હું તમને કહું. બાવીસ એક બે હજાર એકવીસ ના રોજ સુધારો આવ્યો, નવો ઠરાવ આવ્યો ગુજરાત સરકારમાં કે નવ મીટરથી નીચેની સ્કૂલો જેટલી પ્રાઇવેટ હોય કે સરકારી હોય એને ફાયર સેફ્ટીના સર્ટિફિકેટની જરૂર નથી, કારણ કે એની નીચેની સ્કૂલ હશે તો એનો એફિડેવિટ આપી દેશે તો એ સ્કૂલને ફાયર સેફ્ટીનું પ્રમાણપત્રની જરૂર નહીં મળે. એનું કરવાનું કારણ માત્ર ને માત્ર એવું હતું કે ગુજરાતમાં એંશી ટકા એવી સ્કૂલો છે ફાયર સેફ્ટી વગરની, એમાં ઝાઝાતર નવ મીટરની નીચે આવી જતી હોય છે. એટલે ગુજરાત સરકારે આ માફિયા
પણ ભરતભાઈ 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 આ જે શિક્ષણ માફિયાઓ છે એને એક બાજુ મોડેલ સ્કૂલ બનાવે છે, શાળા બનાવે છે, અને બીજી બાજુ શાળાઓને મંજૂરી આપવામાં આવતી નથી શાળાઓને. અને સુરતમાં તો આવી અઢાર મોડેલ શાળાઓ બનાવવાના છે. તો આ જો શાળામાં મંજૂરી ન આપતા હોય તો એનો મતલબ એ છે કે શિક્ષણના માફિયાઓ જે છે, કેટલાક આજુબાજુ જે શાળાઓ જે હશે ખાનગી શાળાઓ, એ ત્યાં એડમિશન થઈ જાય પછી અહીંયા એડમિશન કરવા એવો પ્લાન હોઈ શકે. તો આવી કેટલી ખાનગી શાળાઓ જે છે કે જેને આ રીતે આ શિક્ષણ માફિયાઓની જે શાળાઓ છે એને મદદ કરી રહ્યા છે આ જ અધિકારીઓ, શિક્ષણ અધિકારીઓ?
સુરતમાં સાહેબ બહુ ઝાઝી સ્કૂલો છે, હજારોની સંખ્યામાં સ્કૂલો છે પ્રાઇવેટ. અને આ સ્કૂલો વાળા આજની તારીખમાં જે વાલીઓ મારી સાથે ઊભા હતા એ વાલીઓ એવી ફરિયાદ કરતા હતા કે અમને તે જે જૂની સ્કૂલમાં અમારી વિદ્યાર્થી અમારો બાળક ભણતા હોય ત્યાંથી અમને ફોન આવે છે, કાં તમારું એલસી લઈ જાઓ, કાં ફી ભરી જાઓ, અને જો તમારે આમાંથી બહાર નીકળવાનું હોય તો તમે આજ ફોર્મ એલસી લઈ જશો પછી બીજા દિવસે તમને રિટર્નમાં લેવામાં નહીં આવે, ત્યાં તમને ડ્રોમાં તમારો જગ્યા ન હોય તો અમે તમને ફરી વખત નહીં લેવી એવી ધમકી આપી અને ફી ભરાવે છે. અને એ જ કારસો છે કે પંદર તારીખે સુધીમાં તમામ સ્કૂલો પ્રાઇવેટ હોય એ ફીઓ ઉઘરાવી લે, એ પછી આપણે ડ્રો કરવો જેથી પ્રાઇવેટ સ્કૂલો વાળાને નુકસાન ન જાય. નકર મારું એવું કેવું છે કે ડ્રો તમારે ભણાવવા તો છે જ તે આઠસો કે નવસો છોકરાને, વધારે નથી ભણાવી શકવાના, સ્કૂલમાં જગ્યા નથી. આજ એડમિશન આપે કે કાલ આપે, કોઈ કોકની પાસે એડમિશન મહારાષ્ટ્રમાં તો લેવા નથી જવાનું, ગુજરાત સરકાર પાસે એડમિશન લેવાનું છે. સ્કૂલ મંજૂરી પ્રમાણેના પ્રમાણપત્રો પ્રમાણે બનેલી છે, તો આજ નહીં તો બે દિવસ પછી મંજૂરી આપવાના છે. ડ્રો કરી નાખો નવસો વિદ્યાર્થીઓને, તમે નક્કી કરી વાળો આવડાને ભણવાનું છે, બીજાને છોડી દો એટલે બીજી સ્કૂલમાં તો જતા થાય. તમારે મંજૂરી ન આપવાના હોય એવી તમને શંકા છે? ખરેખર આ વસ્તુ એવી છે કે આ સરકારને એમ માનો કે એમ કહેતા હોય મોડલ સ્કૂલ સુરતમાં બનાવવાની અઢાર, તો એની ઉપરથી સરકાર પુરવાર કરે છે કે અત્યાર લગીને અમે હજામત જે સરકારી સ્કૂલોમાં કરતા એ બધી ત્યાં છોકરા ન ભણી શકે એવી હતી. એ સરકાર કહે છે, એના મોઢે કહે છે મોડલ બનાવવાનું વસ્તુ. હું જે પ્રાઇવેટ સ્કૂલોની અંદર નકર દિલીપભાઈ કોઈ શિક્ષક જે બીએડ કરેલા કે પીટીસી કરેલા ભણાવતા નથી. આ તમારી જાણકારી માટે કહું, દસ અને બાર ભણેલી છોકરીઓ, આ છોકરીઓ તથા છોકરાઓ આવી સ્કૂલમાં ભણાવે, ત્યાં ભણાવવા જવા મજબૂર આ સરકાર કરે છે. કોઈ નથી ભણવું તો પાંચ હજાર ફોર્મ ક્યાંથી આવે? બધાને સરકારી ભણવું પણ સ્કૂલો નથી. અને આની સાથે તમે જે એક મારી ફરિયાદ મૂકો છો માંગણી, એ દરેક ઝોનમાં હાલમાં સુરતમાં દસ દસ સ્કૂલોની જરૂર છે. કારણ કે એક સ્કૂલની તમે ફોર્મ વેચવાનું કરો તો દસ સ્કૂલોના વિદ્યાર્થીઓ ત્યાં આવે છે માંગણી કરવા. તો મારી એટલી જ માંગ સરકારને પણ છે કે તમે મોડલ ન કરો તો કઈ નહીં, સાપરા ગુડો, પણ ઓલા પેટે વ્યાજે વ્યાજે લઈ લઈને ફી ભરે છે એને બંધ કરો. કારણ કે આ જે ઘટના,
તો હા, તમારી ભરતભાઈ તમારી તમારી વાત સાચી છે ભરતભાઈ, તમારી એકદમ વાત સાચી છે. કારણ કે લોકો વ્યાજે ભરીને, વ્યાજે લઈને પૈસા વ્યાજે લઈને મોટી જે ખાનગી શાળાઓ છે એમાં ફી ભરે છે. પચાસ પચાસ હજાર, એક એક લાખ, બે બે લાખ રૂપિયા સુધીની ફી હોય છે, એ પરવડતી નથી. તો સરકાર જે જે છે સરકારની પોતાની અને સુરત મહાનગરપાલિકાની જે છે એ સુરત મહાનગર નગરપાલિકાની શાળાઓમાં ભણવા બધા જ માગે છે. તો ભરતભાઈ, તમે ઘણી ઘણી સારી વિગતો આપી અને તમે જે લડી રહ્યા છો ત્યાં સુરતમાં શિક્ષણના ભ્રષ્ટાચાર ધીમે ધીમે બહાર લાવી રહ્યા છો અને આ વાલીઓનો તમે સહકાર આપી રહ્યા છો, એ ખરેખર સારી બાબત છે. અને વાલીઓ પણ આમાં જાગૃત દેખાય છે. આજે લગભગ ત્રણસો થી વધારે વાલીઓ પણ તમારી સાથે જોડાયા હતા. તો તમારો ખૂબ ખૂબ આભાર ભરતભાઈ. આ સિવાય તમારે કઈ કેવું છે? આપણે થોડો સમય છે આપણી પાસે.
હા હા હું સરકારશ્રી પાસે અને અમારા મેયર સાહેબ પાસે એટલી જ માંગણી કરી કે આ પંદર તારીખની જગ્યાએ એક થી બે દિવસમાં એડમિશનની ડ્રો ડિક્લેર કરે, જેથી કરીને પાછળ વધતા વિદ્યાર્થીઓ છે એ બીજી જગ્યાએ એની સલામત જગ્યાએ એડમિશન ફી ભરી અને ભણી શકે. કારણ કે કોઈનો બાળક શિક્ષણ વગરનો ન રહે એ જ મારો હેતુ છે. અને વગર વ્યાજે ભરીએ જો છોકરા ભણતા હોય તો હું તો એ તો સોનામાં સુગંધ ગણીશ. એટલે સરકારને મારી વિનંતી છે કે તમામ ઝોનમાં જરૂરિયાત પ્રમાણે નવી સ્કૂલો બને અને વિદ્યાર્થીઓને ભણાવવા માટે તમામ આ ડ્રો કરે અને તાત્કાલિક ધોરણે બધું કામ પાર પાડે, એ મારી વિનંતી કરું છું એક સામાન્ય નાગરિક તરીકે. જય હિન્દ, જય ગુજરાત.
તો ભરતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે ઘણી બધી વિગતો આપી અને આ જે આખી બાબતો છે ખરેખર બહુ ગંભીર બાબત છે. મુખ્યપ્રધાન જ્યારે શાળાનું ઉદ્ઘાટન કરતા હોય, પાંચ પાંચ પ્રધાનો અને આઠ ધારાસભ્યો હાજર હોય અને શાળાને મંજૂરી ના મળે, આનાથી અંધેર વહીવટ કયો હોઈ શકે છે? અંધેર વહીવટ કયો હોઈ શકે છે? આ ઉત્તમ ઉદાહરણ છે સુરતનું. મોટી મોટી વાતો કરવી છે સરકારને, પરંતુ શાળાઓની હાલત સુધારવી નથી. સુધારે છે તો શાળાઓ ચાલુ કરવી નથી. બીજી શાળા જે ખાનગી શાળાઓને ફાયદો થાય એટલા માટે કમસે કમ એક વર્ષ તો ફાયદો આપે, કારણ કે સાડા નવસો જેટલા વિદ્યાર્થીઓ આ શાળામાં ભણવાના છે. અને જે કતારગામ વિસ્તાર છે ત્યાં ત્યાં મધ્યમ વર્ગ રહે છે અને મધ્યમ વર્ગના તમામ લોકો આ શાળામાં ભણવા માંગે છે. એટલા માટે તો પાંચ હજાર લોકોએ ત્યાં અરજી કરી છે પોતાના બાળકને ભણાવવા માટે. બીજી તમારે આવી પાંચ શાળાઓ ખરેખર ત્યાં બનાવવાની જરૂર છે. આ જે વિદ્યાર્થીઓ જે જે અરજી કરી છે, વાલીઓએ જે અરજી કરી છે એ ઉપરથી સાબિત થાય છે. બીજી પાંચ શાળાઓ તાત્કાલિક ધોરણે અહીંયા શરૂ કરો તો જ આનો ઉકેલ આવે છે, બાકી કોઈ ઉકેલ આવી શકે એમ નથી. આ કાર્યક્રમ તમને કેવો લાગ્યો એ ચોક્કસ અમને જણાવજો, અમને કોમેન્ટ કરીને જણાવજો. અને આ વિડીયો જો બીજા લોકો સુધી પહોંચાડવા માંગતા હો, લોકોને જાગૃત કરવા માંગતા હો કે આ સરકારનો અંધેર વહીવટ કેવો છે અને બીજી શાળાઓ બનાવવાની કેટલી જરૂર છે, એ આ વિડીયોને બને એટલો શેર કરો. અને અમારી જે યુટ્યુબ ચેનલ જે છે the gujarat report, એને સો ટકા તમે સબસ્ક્રાઇબ કરો. નમસ્તે.